વ્યૂ જો ગયા કઈ ઘટે જો તો ખરી.
જમીને બચવા.
અટાણે મારો ભાઈ નાતો એ ન કે હોય માર્કેટમાંથી હોયો છે, ખોવાય છે.
ગુલ્ફી ને મને તો છે ને ભાઈ સતીશભાઈ
આ તારી ભાઈ
સ્વિમિંગ પુલ જોઈને મારાથી રહેવાનું નતું, હેઠળ આવી ગયું. પાણી બહુ ચોખ્ખું. અમારી ગીરમાં કોઈ જોવા આવતું હોય ને તો ડાલા મથો ક્યાં ક્યાં ભૂખ એ લાગી હતી ને વાત જાવ તો જો બધા આ શું કહેવાય જમવા જમી જ લે. એ મા મારો ભાઈ એ આ છોકરીને શીતલબેને આવો મજા કરાવી દીધી કાં આજે.
વાત તો કરો.
Oh.
તો હેલો ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે અમે પહોંચી ગયા છે ક્યાં?
The land of lion in villa.
તો land of lion and villa.
અહીં રહ્યો ભાઈ વિલા, બરાબર. અને આજે છે ને અહીંયા ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરવાની છે. ઘેર જવાનું નામ લેવાનું જ નથી ને શીતલબેન અને ભાઈયાભાઈને છે ને ગાંડી ગીરમાં સતીશભાઈ મોજ કરાવી દેવાની છે.
જિંદગી ભર યાદ રહેવું જોઈએ કે હે ને આપણા સાસણ ગયા હતા તો કેના ભેગા ગયા હતા, એ જિંદગી ભર યાદ રહેવું જોઈએ.
અહીંયા નારિયેલ પીવાના હે.
બે ભાઈઓનું નામ યાદ રહેવા જોઈએ, બરાબર? ભાવેશભાઈ અને સતીશભાઈ, બરાબર ને? ને
એટલે એટલે આમ અમે એવો પ્રેમથી મહેમાન હાસે છે કે નબળું નહીં એમ.
અરે અમે તો ખાલી અહીંથી ગાડીમાંથી ઉતરે તો એટલી મજા આવવા માંડી. હવે બસ એટલું જોઈ લીધું, અમારે થઈ ગયું, મન ભરાઈ ગયું.
આ બધી છે ને અમારા સતીશભાઈ બધી છે ને ભાઈ નક્કી કરી નાખ્યું ક્યાં રોકાવાનું, હું તો હાલો અહીંયા કેવી રીતના છે ને હું છે ને એ બધી તમને આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. આ એન્ટર છે જ્યાં જોતા ખરે ભાઈ ભાઈ આ વીઆઈપી રૂમ. એટલે મારો ભાઈ ક્યાં બેઠો?
હું તો યાર આ બધું જોઈને યાર આમ ખુશ થઈ ગયો ને એમ થાય કે આવું તો આપણા નસીબમાં છે, પણ ખરેખર ઘરથી બેસ્ટ ટૂંકમાં જગ્યા અહીંયા આવો.
આ આ
આ જે મજા આવે ને આપણે ઘેરે મજા આવી ન આવે.
સો ટકાની સતીશભાઈ હાસી વાત કરી, કેમ કે ઘેર આવું કોઈ દે. હા, કેવું છે ગાદલું
એટલે મારે હારે બહુ પોસા આવે.
છે ને? સતીશભાઈની વાત સાચી છે કે આવું ઘરે ક્યારે છે ને ભાઈ એમને મળે નહીં. જો બરાબર અહીંયા જોવ તો ખરી, આ જોવ તો ખરી યાર. આ જો આઈફોન હો, આઈફોન જરીક જોઈ લીજો બધા ભાઈ, ના ખબર હોય તો કે ભાવેશ મેરે ફોર્ટીન પ્રો મેક્સ છે, બરાબર ને? બાકી તો શેમ્પુ બેમ્પુ ને ગ્લાસ બ્લાસ ને બધું અમારા માટે રાખી દીધું છે ભાઈ. અમારા ભેગી છે ને આ બે આવી, બરાબર. આ છે ને ધર્મિષ્ઠાબેનની છોકરીઓ છે ભાઈ, બરાબર. તો આ ખુશીબેન છે, શીતલબેન આ બહુ બિગ ફેન છે. તો આ છે ને ત્યાંથી અમારે ભેગા તાલાળાથી પ્રમોશન ને એવું બધું કરવાનું હતું ને તો હારે હારે અમારે બે ભેગું બે બહેનો આવ્યું છે. બાકી અહીંથી નજારો જો ભાઈ, અહીંયા નાવા જવાનું છે, ધબાકા મારવાનું છે. જો વાર્યું I love Gir land of lion. ત્યાં છે ને ભાઈ પછી અમારે નાવા બાવા બધી જવાનું છે, બરાબર. હજી તો કેટલા સમય રોકાણ છે, ખાવું પીવું ફૂલ મોજ કરજો. તમને બેન મજા આવી કે?
હા,
હા હાલો તો હવે તો અહીંયા નાવા બાવા ભાઈ પ્લાન શું છે પછી? સ્વિમિંગ પુલ સ્વિમિંગ પુલ દેખાઈ ગયું યાર મને અહીંથી.
ઠંડુ છે ભાઈ, આની ગુલ્ફી થઈ જાય તો ઓગળી જાય અમારે બધા ઓગળી હું જામી જાવ.
હા તો આમાં નાખી દેજો.
એવું એમ ને? સ્વિમિંગ પુલ જોઈને મારાથી રહેવાનું નતું, હેઠળ આવી ગયું. પાણી બહુ ચોખ્ખું છે, બરાબર ને? નાવાની મજા આવી છે. પછી તો ભાઈ બપોરના જમવું ને પછી નાવું ને કા
જમીને બચવા.
અટાણે મારો ભાઈ નાતો એ ન કે હોય માર્કેટમાંથી હોયો છે, ખોવાય છે, એવું ઠંડુ પાણી છે.
ગુલ્ફી થઈ જાય કા. અને જો અહીંયા છે ને બધાને હમણાં ફોટા પાડવાના છે ભાઈ. જો I love Gir land of lion. હે શીતલબેન, હું કહું બા અહીં આવીને
યસ, અહીંયા એ સિવાય એક જ આવે ખબર આમ.
અમારી ગીરમાં આવીને બે શબ્દો તો કહી દો.
અરે તમારી ગીરમાં આવીને બે શબ્દ હું કે વર્ણન જ નથી અહીં, એટલી બધી મજા આવી ખરેખર.
આ અમારી ગીર છે સતીશભાઈ.
ગીર ગાંડી ગીર.
આ ઓલી ઢીંગેલજુ ને જો બહુ મજા આવે છે. અને હે ને અહીંયા બીજી વાત કરું ને તો અહીંયા જો આમ આને શું કરે ભાઈ ભાઈ આને આમ શું કે
તડકો ખાવાનો હોય.
કંઈક ઓલો નાઈ ધોઈને પછી તડકો લેતા હોય ને, ઓલા
આને લોખંડના પાઇપ કહેવાય.
હા ઈ આ છે કા આ ભાઈ લાંબુ થવાનું છે, બરાબર ના?
લાંબા થઈને પડ્યા હોય એ આ જો. બીજું આ કઈ કામ ના આવે ને.
એ તો હવે કઈ ખબર ને એટલે તો પૂછું એમ.
વાડીએ બે
કાલ આપણે ગયા તા ન્યાય આવું હતું.
હે
વાડીએ લઈ ગયા બેહવા થાય,
હા, વાડી રહીને મજા.
ના ના, કાલ આપણે ભાઈ ગયા હતા ને.
અને બાકી છે ને ફેમિલી, હવે અમારે એક શું કહે કે આનો ઇન્સ્ટામાં પેજ છે ને, તો ભાઈ એક સ્ટોરી માટે ફોટો પાડવાનો છે, તો અમે એ કરી લઈએ. પેલા અમારી ગીરમાં કોઈ જોવા આવતું હોય ને તો ડાલા મથો, ક્યાં ક્યાંથી લોકો જોવા આવે.
મને જોઈ લઉં નહીં, દાઢી કરાવીને પંદર દીખ્યા જો એવો જ લાગુ જો.
અમારા ડાલા મથા છે.
આના જેવા લાગે ભાઈ જો.
હા, શું કહે છે તમે કોઈ દી લાઈવ આમ સિંહ જોયો?
ના, લાઈવ નથી જોયા કોઈ દિવસ.
બતાવી દે હું આપણે.
બરો ફોટો બતાવી દો.
ફોટો તો અહીં નહીં આવે, દેખાડવાની જરૂર હે.
ના છે ને ભાઈ, આ એમ તો રેસ્ટોરન્ટ છે જો. ટૂંકમાં અમારે છે ને જમવાનું અહીંયા છે કા સતીશભાઈ?
હવે હું તમને શું કહું ભાવેશભાઈ, હે ભાવેશભાઈ, તમે કોઈ દી હરણ તો જોયું નહીં હોય.
હમ ના જોઈ લો કા.
અહીં જોઈ જોઈ લો.
અને જો ભાઈ મોર બોર ને ભાઈ બધી આ જોવ તો ખરા, ગીરમાં આવો ને.
આ તો કાગડું છે કે શું હશે? આ કાગડું લાગે
ગીધ ગીધ છે કે તો?
મને તો, કાગડા જેવું લાગે, અબલું લાગે.
તો હવે છે ને ભાઈ અમારે જે સ્પેશિયલ એક રીલ શૂટ કરવાની છે ને, એના વિશે અમે વાતચીત થઈ ગઈ છે કેવી રીતના શૂટ કરવાની છે ને હું છે ને બધું અમારું થઈ ગયું છે. તો અમે એ શૂટ કરી લે, કેમ કે ઓછામાં ઓછો કલાક જેવો તો ટાઈમ એમાં અમારે જોહે બરાબર. પછી નિરાતે જમશું ને પછી નાવા પડવાનું છે અને મોજ તો બાકી જ છે આખી આખી રિસોર્ટમાં અમારે. ભૂખ એ લાગી છે ને વાત જાવ તો જો બધા આ શું કહેવાય જમવા જમી જ લે. એ મા મારો ભાઈ એ
વાત તો કરો, વ્લોગ બનાવો.
અમે ખાલી હાલો.
હવે છે ને ભૂખ કોઈને હકી નથી થતી, વાત સાચી છે બરાબર. હવે મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે ને બત્રી વાગે કઈ ઘટે ને સતીશભાઈ કે ભૂખ આમાં છે ને હવે જમી લેવાનું થાય કા. હાલો તો ભાઈ જમી લે ને જમવાનું ભાઈ એકદમ મને બહુ સારું લાગ્યું છે, કેમ કે આમ જોઈને જ એવું થાય કે ટેસ્ટી હશે ને કઈ ઘટે નહીં હશે ને. જો શીતલબેન ને બધી જો લે ભાઈ ભાઈ ને હજી શીતલબેન જો નાની ઢીંગલીની ફ્રેન્ડ છે ને ભાઈ. તું ભાઈ શીતલ એ તું શીતલને શીતલબેનના બ્લોગ જોઈને જમે ઘેર જમે?
લવ પોપટ કરી નાખો તમે, કાપી નાખજો નીકળ્યું.
હે પોપટ કરી નાખ્યો અહીંયા તો. નહીં નહીં રેવા દેગા. બાકીના મમ્મી તો એમ કહેતો હતા ને કે વ્લોગ જોઈને જમે નહીં કા.
હા, જો એને પૂછો ને બેનને પૂછો પેલા વિડીયો જોઈ પછી જમે મારે.
હે હા એમ કરે તો ખાવા માંડી એ જોઈએ કેમ બાકી કે એમાં ભાત ભરીને ખાય. ભાઈ જમવાનું હતું વાત જાવ દે, બહુ મજા આવી ગઈ છે. શું કહો સતીશભાઈ, જમવાનું ઘરે ભૂલી જવાય કે નહીં?
બે મોટે વખાણ કરું કે એક મોટે વખાણ કરું?
બે મોઢે, બે મોઢે કરો,
બે મોટે તો બીજા આવે ને અમારા મોટા ભાઈ એવા વડીલ.
હે
બે મોઢું આ, બીજું મોઢું આ.
શું કહું ભાઈ, ભાઈ જમવાનું ટેસ્ટ હે કઈ ઘટે?
કઈ ઘટે જ નહીં, હા, નેક્સ્ટ લેવલ.
હોટલમાં પાંચસો રૂપિયા આપો ને તો આવું જમવાનું આવે.
જમવાનું ના મળે બરોબર ને ભાઈ. આ વિલાની લાઈન શું કહે કે વાત કરું ને થોડું ઘણી તો સૂચના છે જાહેર વાંચી લેજો બરોબર. અને નંબર તો આપણે એને એડ કરી જ દીધા છે, તમારે ક્યારે પણ સાસણમાં આવવું હોય ને ભાઈ તો કોન્ટેક કરી જ લેજો બરોબર. કેમ કે અહીંયાથી મજા આવે ને નેક્સ્ટ લેવલ મજા છે ભાઈ.
A few moments later.
મને તો છે ને ભાઈ સતીશભાઈ આ ભાઈ હવે હુઈ જાવ ને હું તમને કહું
તમે ભાઈ અહીં હુવા જાઓ કે ફરવા આવ્યા?
પાંચેક વાગે આવતી છે ને do not disturb મોડમાં મૂકી દઉં, એસી ચાલુ કરી
ઊભા રહો, ઊભા રહો, તમને ખાસ વસ્તુ હો, ડિસ્ટર્બ નથી કરું ને તમને.
હા
એક મિનિટ હો.
એ ભાઈ યાર આમ છે હે
સકલા બોલ્યા ભાઈ, હા સવાર થઈ ગયું, ઉઠી જા મારો ભાઈ.
બસ ઉઠી જા. ચાલો તો ઉઠી જાય ભાઈ, નહીં હોવા દો ભાઈ, તમે હવે રહેવા દો બીજું હું. તો ફેમિલી આ રાજસ્થાની ટેન્ટ છે બરોબર ને, આ જે અહીંયા ને લેન્ડ ઓફ લાયનમાં હમણાં જ બનાવ્યો બરોબર ને. અંદરથી જો તમે આમ ચોકી જાઓ, વ્યૂ જો ગયા કઈ ઘટે જો તો ખરી. આ ક્યાં હોય ભાઈ? આ the land of lion વિલામાં જ મળે તમને જોવા. તમે જો તો ખરી, જો આ બધા જો અહીંયા. આ ભાઈ આ શું છે આ બધી?
ચેક કરી ગયા લેપ ઉડી જાય, કેટલી ઘડી ઉડે.
ચેક કરીએ.
એ ભાઈ યાર રેવા દીજો ભાઈ. અહીં જો આ સેલ્ફી પોઈન્ટ છે, અહીં મસ્તની સેલ્ફી આવે જો. હે સતીશભાઈ,
કેવો લાગો હું જોઉં છું.
જોરદાર હો.
હે ઘટે જ ને, સ્ક્રીનશોટ લઈ લીજો કા. અને ભાઈ હકીકતમાં રિયલમાં ભાઈ આ હમણાં થોડોક સમયમાં બનાવ્યું, પણ આનું ભાડું કેટલું હોય તો ખબર નહીં, કેમ કે અમારે તો બધી મફતમાં જ મજા કરવાની હતી, અમારે તો પ્રમોશન કરવા માટે જ આવ્યા હતા બરાબર. પણ આમ એમ લાગે કે ના ભાઈ આમાં હે ને પંખાની જગ્યા ઉપર ઉપર રાખીને આમ જો આ લેપ ને યાર હકીકતમાં દિલ ખુશ થઈ ગયું ભાઈ આ જોઈને તો યાર. આ છોકરીને શીતલબેને આવો મજા કરાવી દીધી કા આજે.
હો
શીતલબેન બિગ ફેન હતા ને,
તો અમારા બિગ ફેન હે.
આ ક્યુટી ક્યુટી નાની નાની હે હે.
આમ જો
પેલા અત્યારે અમે નીકળી ગયા છે, અમે પહોંચી ગયા છે ભાઈ તાલાળા બરાબર. અને તાલાળા પહોંચી ગયા અને તાલાળા પહોંચ્યા કે જો આ ખુશીને પાઇનેપલ ખાવું હતું. અને શું કે ફ્લેવરમાં કેવું મસ્તનું છે,
થોડું થોડું સારું હે, ખાટું મીઠું નથી.
ખાટા મીઠું છે.
તમે તો પીતો કહેવાય ને,
અને અમારા ભાઈ, મારો ભાઈ આવી જાય થમ્સ અપ લઈને. કિના માટે ભાઈ? આ ભાઈ તમારે તારા ભાઈ હાટો હે બસ ને
તારા માટે તો નહીં જ મારા ભાઈ, તારા માટે નથી. અને આને માજા પીવી તો માજા લઈ આવું.
લે બોલો. જો આવું છું ભાઈ, નાની છોકરીને એકને માજા પીવી ને એકને થમને થમ્સ અપ પીવી. ને હવે આને છે ને તાલાળા ઉતરી જવાનું છે, એને મમ્મીને ફોન કરી દે ભાઈ, એને પાર્લર છે તાલાળામાં, તો ત્યાંથી લઈ જાય ને પછી અમે ભાગીએ સીધા ઘરે. છે ને જો મહેમાનને ભાગી જાઉં ભાઈ, રોકાવું નથી ને તમારે?
હવે ભાઈ તું રોકતો નથી, બાકી તો રોકતા જ. ભાઈ તો જા જાય મને એમ નહીં બે કે પણ હવે યાર હવે ઘર ભાઈ ત્રણ ચાર દીખા મારે ઘર કામ છે, બાકી તો બે ભાઈ રખડે ને ભાઈ આ ભાવેશભાઈ ની પપ્પા નથી, બધા ગયા છે આમ ફરવા બાજુ.
ના ભાઈ હું તો કોણ કરું એ વાત. હા એટલે મેં અને જો આ પણ હવે ભાગે બરાબર, આ લોકો હવે રોકાવાનું નામ લેતા નથી ભાઈ. ફાઇનલ તમારે ભાગી જ જવાનું છે
ના અહીંયા રહી છે,
હે?
જવાનું હે હજી.
હું તો કહું હજી રોકાઈ જાવ એમ.
કેટલા ભાઈ
ના હવે તો ભાગીને પાંચ છ દી છે ભાઈ.
કેટલા ભાઈ
હવે પાંચ સદી થઈ ગયા.
હવે તો ભાગી
ચાલો ભાઈ એ લોકોને હવે છે ને સતીશભાઈના ઘરે જવાનું છે ને, સતીશભાઈના ઘરેથી પછી તો હવે કાલે કે પરમ દી જાય નીકળે તો ખબર નહીં કા
એટલે કાલે સવારે હે ને ભાઈ ના
કાલથી બેહાર દેવા બસમાં,
કાલથી
નીકળી જાવ,
એસટી માં બેહાર દેવા.
સીધા દ્વારકા.
ટુ વ્હીલ છે ને તો ભૂલાઈ ગયું.
સવારે નીકળી જવું હે, પણ સવારે છે ને ઓલા બતાવી દે ને ઓલો.
હા
પછી નીકળી જાય.
હાલો તો એ સીધે સીધા ભાઈ સતીશભાઈના ઘરે.
કરાવવું.
તો ફાઇનલી ફેમિલી અત્યારે વાગી ગયા સાડા સાત આઠ જેવું વાગી ગયું છે અને સતીશભાઈ અને મહેમાન ને ભાઈ શીતલભાઈ બધી એમના ઘરે વહી ગયા છે અને બસ મેં જમી લીધું છે અને આજના બ્લોગમાં આટલું. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.